જી સાહેબ.
રાજ્યમાં ચાલુ વર્ષે રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થવા આવ્યું છે. અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં ગુજરાત જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. રેકોર્ડ બ્રેક ભાવના કારણે આ વાવેતર વિસ્તારમાં વધારો થયો હોય એવું મારું માનવું છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. સૌરાષ્ટ્ર ઝોનમાં વધુ એટલે કે સોળ પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં, કચ્છ ઝોનમાં તેર પોઈન્ટ સિત્તેર લાખ હેક્ટરમાં, મધ્ય ગુજરાત ઝોનમાં સાત પોઈન્ટ ચોરાણું લાખ હેક્ટરમાં અને દક્ષિણમાં ત્રણ પોઈન્ટ દસ લાખ હેક્ટરનું રવિ સિઝનમાં વાવેતર થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે અને રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.